અરવલ્લી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી શાસિત જિલ્લા, તાલુકા પંચાયત અને નગરપાલિકા વિસ્તારોમાં જગતના તાતને આજે કૃત્રિમ ખાતર લેવા માટે વલખા મારવાનો વારો આવ્યો છે. મેઘરજ માંગ ડીએપી ખાતરની અછત વર્તાઈ છે. વહેલી સવારથી ખેડૂતો કેન્દ્ર પર લાઇનમાં લાગી ગયા હોવા છતાં ખાતર માટે વલખાં મારવા કેટલું યોગ્ય ગણી શકાય? મોટી સંખ્યામાં મહિલાઓ પણ ખાતર માટે લાઇનમાં રહી હાલાકીનો સામનો કરી રહ્યા છે. સવારથી સાંજ સુધી લાઇનમાં રહેવા છતાં ખાતર ન મળતું હોવાના આક્ષેપો કરી રહ્યા છે. મોટી મોટી વાતો કરનાર સરકારના ઉચ્ચ અધિકારીઓ અને નેતાઓને આ વાવડ ધ્યાને આવે તો ખેડૂતના હિત માંગ ઘટતું કરવામાં આવે તેવી પ્રબળ માંગ ઉઠી છે. બાકી ખબર છે કે તંત્રના પેટનું પાણી ક્યાં હલે છે એ લોકો જાણી ગયા છે, એટલે જ ખાતરને લઈ ખેડૂતો માંગ ભારે આક્રોશ વ્યાપ્યો છે. ખાતરના અભાવે જગતના તાતને ખેતી માંગ નુકસાની વેઠવાનો વારો આવે તો નવાઈ નહીં.
ગામ કુણોલ, તાલુકો મેઘરજ, રાઠોડ મહેન્દ્રસિંહ પ્રતાપસિંહ. અમે સવારના 6:30થી ઊભા છીએ લાઈનમાં અને અમે પુરુષો તથા સ્ત્રીઓ અમે ઊભા છીએ, છતાંય અહીંયા હજી એવું સહલી અમને ખાતર મળી શકે, કારણ કે એ લગભગ 500 પબ્લિક છે અહીંયા અને બે નંબરમાં તો ખાતર ઘણું વેચાય છે.
મોબાઈલ બંધ કરો, મોબાઈલ બંધ કરો.
તો ગાડી અમે લાઈન કરીએ તો બી અમને ખાતર મળવા પાત્ર રહેતું નથી.
1850માં વેચાય છે બ્લેક.
1850માં બ્લેકમાં વેચાય છે, છતાં અહીંયા સહકારી આ મંડળીમાં ઊભા છીએ, છતાંય અમને એવું લાગતું નથી કે અમને ખાતર મળી શકે. અમને એવું અમારા મનથી આવે છે.
તમારી માગણી શું છે?
હા,
માગણી તમારી?
આજની સરકારશ્રીને.
સરકારશ્રીને માગણી એવી છે કે લાઈનમાં ઊભા છીએ, મળતું નથી ખાતર, તો આ ક્યારે આવી આ મતલબ મુસીબત ક્યારે દૂર થશે એ કહેવા માગીએ છીએ અમે.
લેવા સવારે વહેલા 6 વાગ્યાનો હાજર થઈ જવો હોય તો ખાતર જ નહીં. કેટલી લેડીઝો ને કેટલા પુરુષો ઊભા છે સવારના. 2, 3 દાડ, 4 10 દિવસથી હેડી હેડીને થાકી જવું તો બધી ખાતર નહીં મળતું એમ. આ ખાતરમાં તો બાટલા બસ તો બાટલા શું કરવાના ગરીબોને માટે? ખેડૂતો લોકો હેડી હેડી મરી જાય તો પછી આ કના ઓલે કરે આ સરકાર? ખારા બજારમાં જતું રહે ખાતર, ખારા બજારમાં એને મળતું એમ ભાવ હાલતો હોય તો પછી અમારે શું કરવાનું એમ? ખાતર જોઈએ અમારે. ખાતર ના ઓલે તમે તો કેટલા દંડથી ઊભો ઊભો છે, ખાતર જ મળે, ખાતર જ જોઈએ.
કેટલા દિવસથી ખાતર લેવા માટે આવો છો?
અમે અઠવાડિયાથી હેડ હેડ કરીએ છીએ ખાતર માટે, ખાતર જ નહીં મળતું ને. ખાતર ના જોઈએ.
આજે કેટલા વાગ્યાની લાઈનમાં ઊભા છો?
અમે હવે 6 વાગ્યાથી આવ્યા છીએ સાહેબ હેડીને, તો સુધી ખાતર જ નહીં મળતું. ના કેટલી લાઈન છે, કેટલી પબ્લિક ધક્કમ ધક્કી કરો, ખાતર જ નહીં મળતું.
મારું નામ સાહેબાભાઈ હીરાભાઈ રાઠોડ, ગામ સતીપુર, તાલુકો મેઘરજ. આજે ખાતરની કેટલી તરકી ત્રાસી જાય લોકો, આવા મત આલી આલીને થાકી ગયા ને 15 ભાવે પણ આ કેટલો મોંઘો, 1700 રૂપિયા કરી દીધા. હવે ત્રાસી જાય, શું કરવાનું લોકોને?